થકે મુનિજન પંડિતા, જેનો વેદ ન પામે પાર. સદગુરુના વખાણ શું કરું, મુક્તિ કહું તો માપ ન આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ ઘર માયા પરમી રહ્યા, અગમ ઘરમાં, એ અગમ ઘર માયા પરમી રહ્યા, પછી બેહદ બારની વાત લાવે. દાસ સવાને સ્વામી ભૂલગરજી મળ્યા, ચરણ પ્રતાપથી ગુણ ગાવે, ચરણ પ્રતાપથી ગુણ ગાવે. એક ભજનાનંદી આત્માની વર્ષગાંઠ નિમિત્તે સંતવાણીનું આયોજન છે. ખરેખર એવા ભજનાનંદી આત્મા હોય ને ત્યાં જ ભજન થાય છે. બાકી અમને દાડીએ રાખ્યા હોય એમ બેઠા હોય બધા. ઘણી જગ્યાએ તો અમે જઈએ ને તો ચાખાંડના ડબલા મૂકે કે ચા બનાવી હોય ત્યારે બનાવી લેજો એમ. કોકને એમ થાય કે અમે દાડીએ આવ્યા છીએ તમારે. ભજન સમજાય એવી વાત જ નથી રામ. ભજન સીન સપાટા કરવાનો ધંધો જ નથી આ. ભજન છે ને એ જુદી બાબત છે રામ. આ સમજાય જાય ને, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા, સમજાય જાય તો માથા હલાવે બધા, બાકી ઉતરતું નથી. કારણ કે ઓલો વરસાદ આવે ને ત્યારે બધી કોર આમ હરખો જ પડે ને, આમ એક બે ગૌ સુધી હરખો જ પડે ને. પછી કોને શું લેવું છે એ તો એને ખબર હોય ને. ગ્લાસ મૂકે તો ગ્લાસ જેટલું આવે ને, ડોલ મૂકે ડોલ જેટલું આવે, માટલું મૂકે તો માટલા જેટલું આવે. કોક અભાઈ ગયા ઊંધું મૂકે તો કોરે કોરું રે. શું લેવું છે ને ચમ મૂકવું છે એ તો પોતાને ખબર હોવી જોઈએ ને. એવો ભજનાનંદી આત્મા બાબુ આ વાત કરી મને કે, અને હમણાં ઘનશ્યામભાઈ વાત કરી કે હનુમાનજીના ઉપાસક. ખરેખર બાપુ ભક્તિ છે ને કોઈની છે જ નહીં, જો કરતા આવડે તો.
હનુમાનજી મહારાજ બાપુ એક એવું અદ્ભુત પાત્ર રામાયણનું છે ને, અને આજે મહાપુરુષો કહે છે, જીવતું જાગતું બાપુ જો અદ્ભુત પાત્ર હોય ને તો આજે હનુમાનજી મહારાજની હાજરી છે એવું મહાપુરુષો કહે છે. હનુમાનજી મહારાજને બાપુ રામદેવજી બાપા, હનુમાનજી મહારાજ અને હું તો જાહેરમાં બધે કહું છું કે એક મેલડીમાં આ ત્રણ દેવ એવા છે ને કે સવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો થાય. હા, એવા છે, પણ એની રેણીએ રહેવું પડે બાપુ. બાકી તો અત્યારે આ શ્રાવણ મહિનો છે ને, અત્યારે ચિંતા નજર કરો એની પર હર હર ને હર જ થાય છે. પછી 11 મહિના કોઈ જોતું જ નથી કે શંકર ચા પીડ્યા છે. એટલે દેખાવની ભક્તિ છે. એટલે કહું છું, સીન સપાટાનો ધંધો નથી આ. ખરેખર તો બાપુ અંતરથી હોવું જોઈએ. તમારે શું કરવું છે અંદરથી ઉગે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોરથી આવે. આ કોઈ નાની વાત નથી. જોકે લગભગ બધા મારા જાણીતા છે, પણ છતાંય હું મારો પરિચય આપું. હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો. અરે બાપુ, ખટારાના ડ્રાઈવરને આ ભજન હુજે? તમે ધોકા નહીં ફેરવ્યા, અહીંથી જાજા તો મેં ફેરવ્યા છે, તોય હું અહીં આવ્યો, હજી તમને નક્કી જ નથી થતું. ભજન છે ને બાપુ, મહાપુરુષો એટલા માટે કહે છે કે ભજનના ભરોસે રેજે, અંતે ઈનર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે. ભજનના ભરોસાની વાત. કોઈ મહાપુરુષ તમને એમ કહે કે આ માર્ગે હાલો, એટલે માર્ગે હાલવાની વાત છે, બાકી એના ખીચામાં કાંઈ છે નહીં તમને આપી દે ને મુક્તિ મળી જાય. વિશ્વાસ હોય જો બાપુ, તમને ભરોસો હોય. ભક્તિ છે ને, ભક્તિ સુમનથી થાય. સુમન એટલે સુંદર મન હોય, તમારો ભાવ હોય, પ્રેમ હોય. આ આપણે પ્રસાદી હમણાં અજુભાઈ થાળ ગાયો અને કે ભગવાનનો થાળ છે, આપણે ભગવાનને જમાડી. હવે આપણે લુગડાય નહોત પહેર્યા આવ્યા તે. આપણી પાસે શું હોય તો આપણે એને જમાડી. પણ એક તમારો ને મારો ભાવ હોય કે મારા નાથ, અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તે આપેલું અમે તને ધરાવી છે. બાકી આપણી પાસે શું હસ્તી હતી કે આપણે ખવડાવી નહીં ખાય, એનો તો ભાવનો ભૂખ્યો છે રામ. મહાપુરુષો ઘણી બધી વાત કરી છે, પણ કલાકારો ઘણા બધા છે, એટલે બહુ સમય નહીં લઉં. એકાદ ભજન કરીને પછી વાણીને વિરામ આપીશ. એક સાખીમાં એવું કહે છે કે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. આ મોતીની ઉપમા છે ને એ શું છે? ઘણા બધા સંતોએ ભજનમાં મોતીની ઉપમા બહુ આપી છે. એક વાણી એવું કહે છે, વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે, હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે, ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એવું કહે છે કે રતન સાગરમાં રતન નીપજે ને મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે કે હંસલા બેઠા માન સરોવર મોતી ચરે હવા હવા લાખના મોતી છે શું?
આની માટે બાપુ માલપા ઉતરવાની જરૂર છે. નકરું માથા હલાવે કાંઈ વળે એવું નથી રામ. ભજન છે ને વિચાર માગે છે. ભજન એમનામ સમજાવાય નહીં, સમજે એવું છે જ નહીં. આ હમણાં ઘનશ્યામભાઈ રામાયણની વાત કરીને મને તો રામાયણમાંથી બહુ પ્રશ્નો ઊભા થાય.